તો કેમ છો બધા મિત્રો? આજનો આપણો વ્લોગ અહીંથી શરૂ કરવી છીએ. આજે આપણે રીઝલ્ટ આવવાનું છે. આજ કેટલી તારીખ થઈ? આજ થઈ ત્રીસ તારીખ, એટલે એ તારીખે રીઝલ્ટ આવવાનું છે. હવે તમે બધા કોમેન્ટમાં લખો કેટલા ટકા આવી. તમે લખશો એ જૂનું સાચું પડશે તને હું એક ચોકલેટ ખવડાવીશ. જો ટકાવારી સારી આવી તો એ જરા હાચા પડે ને હું છે ને ચોકલેટ ખવડાવવાનો છું. તમે બધાએ મારી ચેનલને સરસ ફોલો કરી દેજો, લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબર કરી દેજો. ફોલો એટલે સબસ્ક્રાઈબર થાય કા. અને હવે છે ને આપણે રિઝલ્ટ જોવાનું છે કેટલા ટકા આવે તમારો ભાઈ લાવે છે એ તમે જોઈ લેજો. હવે છે ને તમારે કહેવાનું છે ખાલી કેટલા ટકા લાવે લાગે લાવે નહીં. હવે છે આપણે માતાજી પગે લાગી લેવી પહેલાં, પછી આપણે હવે આપણે પગે લાગી લીધું છે.
તો સૌથી પહેલાં આપણે આપણે નામ લખવાનું છે. ચાલો લખી નાખવી, કલર નાખી દો. ઓલો બોલ નાખો, કલર કેવો નાખો?
હવે આપણે છે ને રિઝલ્ટ
કાળો જ નાખવાનો હોય મારા ભાઈ, જોડું છે એટલે. હાલો કાળો રાખી દીધો, રાખી દઉં છું. રેડી રેડી બધા? હાલો રાખી દઉં છું. હાલો હવે આપણે નામ લખવાનું છે, નામ લખી નાખું. D D K S H L, ખોટી ખોટું, સોરી સોરી, પોઈન્ટ એ નસીબ, પોઈન્ટ નસીબ. રેડી. હવે આપણે લખવાનું છે પછી હેઠે. ચાલો હવે હેઠેનું લખવી, સીટ નંબર લખવાનું. હાલો હવે આપણે સીટ નંબર લખવાનો છે. સીટ નંબર એક, એટલે ડી એ લખાઈ ગયું, એક લખવાનો છે. હાલો એક લખી નાખીએ આપણે. હાલો એક લખી નાખ્યો, રેડી. હવે આપણે હેઠે લખવાનું છે, એસ જે લખાઈ ગયો, શું છે. હવે આપણે સ્ટાન્ડર્ડ લખવાનું, સાત લખી નાખવી. હાલો લખાઈ ગયું. હવે આપણે લખવાનું છે શાળાનું નામ. હાલો અ P R A S H H A L A. તો હાલો આવી ગયું રીઝલ્ટ. તમારા ભાઈને આવી જશે એકાણું પોઈન્ટ છ ટકા. અને આપણે સૌથી વધારે આવ્યા છે હિન્દીમાં હો, હિન્દીમાં સૌથી વધારે આવ્યા છે. હવે બધાને ચોકલેટ તો ખવડાવવી પડશે ને.
તો મિત્રો અત્યારે આપણે જઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ, કપડાં બદલાઈ લીધા છે. હવે આપણે છે ને આપણે ફૂલ લઈને જવાનું છે શંકર બાપાના મંદિરે. હાલો અત્યારે ફૂલ લઈ લેવી આપણે. મિત્રો અત્યારે આપણે થોડા ઘણા ફૂલ લઈ લીધા છે અને અત્યારે આપણે છે ને થોડાક બિલ્લીના પાન ઉતારવાના છે. હાલો ઉતારી લેવી. ખાલી બિલ્લીના પાન જુઓ, શંકર ભગવાનને બિલ્લીના પાન ચડે ને એક નંબર છે હો ભાઈ. તો મિત્રો આપણે અત્યારે આટલા ફૂલ લઈ લીધા છે. હવે આપણે જાવીએ હાલો શંકર ભગવાનના મંદિરે. હાલો કેમ કે પાંચ થઈ ગયો, પાંચ ગમે થઈ ગયો, પાંચ થઈ ગયો, એટલે શંકર ભગવાનના મંદિરે જવું છે. હાલો જઈ છીએ.
ભેગું થાને ભાઈ.
તો આપણે જઈ રહ્યા છીએ રસ્તામાં. ચાલો, મજા આવી છે. ચાલો આપણે અહીંયા જઈએ. હાલો, તો આપણે આપણે પહોંચી ગયા છીએ રસ્તામાં, થોડુંક દૂર છે. ચાલો, મજા આવી છે. ચાલો, તો મિત્રો તમને દેખાતું છે અહીંથી ઉપરનો લુક જોયો તમે ખાલી, મસ્ત ન હોય તો ઉપર ધજા કેવી નાનું તમને પર્યાવરણ દેખાડું કેવું મસ્ત હોય ને.
હવે આપણે આવી ગયા છીએ ત્યાં જ્યાં આપણે ભગવાન હતું ત્યાં.
હાલો, તો મિત્રો આપણે અત્યારે પહોંચવા આવ્યા છીએ.
હાલો અંદર જાવી, મજા આવશે. હાલો અંદર ભગવાન એવા થોડુંક જ છે હવે આગું.
ગેટ આવી ગયો. હાલો અંદર આવી,
એ આવી ગયા. હાલો ડેલો આવી ગયો છે. અંદર આપણા બા ઊભા છે ને આપણે દર્શન કરી લેવી બધાના.
ગેટ આવી ગયો. ચાલો અંદર જઈ આવી આપણે પેલા મારી રામ રામ કરી દઈએ. રામ રામ બા.
અરે આવો બેટા, આવો. મજા તો બસ.
હા હો, લુક જુઓ તમે ખાલી અહીંનો. અંદર જઈએ આપણે, મજા આવે. આપણે પહોંચી ગયા ને. હાલો દાદરા છે, જો ટિંકોરી છે. હાલો વગર આપણે ગણપતિ બાપાના દર્શન કરી લેવી, કરી લીધા છે. હવે આપણે હનુમાન દાદાના દર્શન કરી લેવી, કરી લીધા છે. આ આપણે ગોપી મંડળ સાટોડીપરા ચલાલા તરફથી ભેટ આપેલ છે, તારીખ અગિયાર ત્રણ બે હજાર પચીસ. તો તો હમણાં જ આપેલું લાગે છે, કયા મહિનામાં આપ્યું છે. અહીંયા બધા ભગવાનના રૂપ ધારણ એટલે શિવલિંગ બનાવેલી છે. અહીંયા તમે જોઈ શકો છો વિશ્વેશ્વર, પછી ત્રંબકેશ્વર, કેદારનાથ, અમરેશ્વર, સોમનાથ, મલ્લિકાર્જુન, કાલ કા મહાકાલેશ્વર, મમલેશ્વર, વૈદ વૈદ્યનાથ, ભીમાશંકર ને પછી છે રામેશ્વર ને નાગેશ્વર. આટલા આટલા શિવ શિવ એટલે શંકર ભગવાનના રૂપ ધારણ છે. તમે જોયા હશે અને હું તો તમે નથી જોયા, તમે જોતા હશો. તમે જ્યારે જોજો, મજા આવશે.
તો મિત્રો, આપણે પગે લાગી લીધું છે. હવે આપણે જવાનું ઘરે. હાલો, આપણે થોડાક માતાજીના દર્શન કરતા જઈએ, પછી જાવી.
મિત્રો, આપણે પગે લાગી લીધું છે, હવે આપણે જવાનું ઘરે.
અને હાલો, આપણે ખોડિયારમાં દર્શન કરી લેવી પહેલાં.
તમે આ મંદિરના માતાજીના દર્શન કરાવો. હાલો,
હાલો, ખોડિયારમાં દર્શન કરી લીધા છે. હવે આપણે છે ને, એટલે તમને કહેતો હતો ને આ હેનું ઝાડવું છે, એવું છે આ કરિયાણાનું ઝાડવું.
આ છે આ ખોડિયાર માતાજીનું મંદિર છે.
હાલો, તમને દેખાડું. આવડું આને કહેવાય કરિયાણાનું. કમેન્ટમાં કરી હોય તો તમને ખબર હોય ને.
પછી આપણે આગળ આવી.
આ તો આ છે હનુમાન દાદાનું મંદિર.
તમે કહેતા હતા આ હેનું ફૂલ છે, હું કહેતો હતો ને આ કરિયાણાનું ફૂલ છે, કરિયાણું.
પછી આ છે બાજુનું છે એ શીતળામાનું મંદિર છે
આ છે હનુમાન દાદા. જો, આ હનુમાન દાદા છે.
અને મહાકાળી માનું મંદિર છે આવડું આ.
પછી આવડા આપણે ઓલી શીતળામાં
તો આપણે હવે જાવી, થોડીક વાર વાર છે ઘરે જવાનું, બહુ થઈ ગયું.
અને આવડા મહાકાળીમાં છે.
હાલો, ઘરે જાવી.
તો આપણે પગે લાગી લીધું, ચાલો હવે આવી.
એનું પર્યાવરણ તમે એકવાર જોઈ જાવ તો મજા મજા આવી જાય હો.
દરવાજો બંધ કરતા આવી.
એક નંબર છે એનું પર્યાવરણ. દરવાજો બંધ કરતો જવો પડે ને. આ આપણે વાત કરી, દરવાજો બંધ કરીને જવાનું હોય ને. કરી દીધો, સારો દરવાજો બંધ. હાલો, હવે આપણે જાવી. હવે થોડીક જ વાર છે ઘરે જવાની, થોડુંક જ પૂગવા જવા.
આપણે લાવી ઘરે. હાલો, હવે ઘરે આવી.
ચાલો, આપણે રસ્તા ઉપર છે.
રસ્તામાં આપણે અડધે નાખવાનું છે. ઘરે આવી.
હાલો, તમે તો મજા મજા જ આવે હો અહીંયા. પર્યાવરણ પર્યાવરણ તમે જોયું
તો આપણે આવી ઘરે. હાલો, મજા આવશે. હાલો, ઘરે જઈને
આપણે રસ્તા છે અત્યારે. આ પાણીયા રોડ વાળો રસ્તો રસ્તો છે. તો હવે આપણે જાવી.
થોડીક વાર પછી તો આપણે હવે
ચાલો, રસ્તા થોડુંક જ વાર છે, હવે આપણે પૂવા જવા છીએ. હાલો, જાવી આપણે થોડીક વાર.
ઘરે જઈએ. હવે આપણે છે ને ઘરે થોડીક વાર પછી આપણે જવાનું છે આટો મારવા શેરીમાં.
તમારે હાલો તો તમે તમ તારે હાલો, આપણે અત્યારે આપણે ઘરે પૂગવા જ આવ્યા છીએ. હવે આપણે થોડીક જ વાર છે, મજા આવશે આપણે.
એ ભૂલવાનું નથી કે તમારે આવવાનું જ છે આપણી પાસે શેરીમાં.
હાલો આપણે ઘરે હવે આપણો વીડિયો હમણાં થોડીક વાર પછી પૂરો કરવો છે.
તો હવે આપણે પગે લાગી લીધું છે. હવે આપણે જઈએ છીએ આપણા ઘરે.
અને હાલો આપણે જોતા જશું.
હાલો, ત્યાં મજા આવશે,
અને તમારે કેરી ખાવી છે ને? કેરી કેરી ખાવી છે?
હો, મજા આવે તો જ.
કેરી કેરી તમારે ખાવી હોય ને તો તમે ખાવા ખવડાવી હોય તો હાલો આવ્યા આવજો, હું કેરી દેખાડું.
હાલો, આપણે જઈએ. અને ગાડી લઈને બોલતી હોય મારા ભાઈ.
હાલો, આને કહેવાય કેરી. કેરી ખાવી હોય તો આવજો.
આટા મારવા આવવાનું જોઈએ.
આને કહેવાય કેરી. હાલો તમને કેરી દેખાડું, તમારે ખાવી હોય તો ખાઈ જજો.
તમારે કેરી ખાવી છે? હાલો ખબર એ નહીં ખબર તમારે આ છે ખાવાની.
આપણો થોડો બગીચો છે, આપણો થોડો બગીચો ખાવા આવવું જોઈએ.
આ હાટોડી પર છે, આયા છે જગ્યા ત્યાં મજા મજા આવે છે.
આપણો બગીચો નથી, નકર તો તમને ખવડાવો. ચાલો હવે આપણે ઘરે જવાનું થોડીક જ વાર છે. હાલો તો હવે આપણે રસ્તા પૂગી જશે, અડધો રસ્તો પૂગી જાવ, આપણે અડધો રસ્તો તો આવી ગયો છે, અડધો રસ્તો પૂરો કરી નાખ્યો છે.
થોડીક માસી આવો.
હવે આપણો થોડુંક જ બાકી છે.
એકાણું પોઈન્ટ છ. તો હાલો આપણે ઘરે જઈએ.
આ તો આપણે ભેગા છીએ, આપણે ફાટોળી પર જ છે આવડું આ એ પણ સિયાસ મેન છે એ.
ગાય માતા છે, ગાય માતાને આપણે ખવડાવીએ છીએ એવી તમે અચ્છા. અને અહીંયા કોલેજ છે હવેળો તમે જોયો જશે બધાએ.
હાલો આપણે થોડીક જ વાર છે. હાલો આપણે આગળ વ્યાજ આવી
અહીંયા કોઈક સાફ કરાવતું કરાવતું નથી.
આવી ગયો આપણું હમણાં પેલો બમ્પ.
આપણે ગમે ત્યાં કચરો ફેંકવો ન જોઈએ, બધાની વાત સાચી નીકળે.
હવે આપણે થોડુંક આગળ વ્યાજ આવી, પેલો બમ્પ પૂરો થવા આવ્યો છે, થઈ વતન ગયો થવાની.
એટલે બધા બધાની વાત સાચી નીકળે એટલે સરકાર જુએ જ છે.
અપાય મારું મોઢું જ નકરું દેખાય છે આમાં.
કચરો ગમે ત્યાં નહીં ફેંકવો. આ માણસો પણ સમજતા જ નથી.
આહા, મજા મજા આવે છે, આવજો, મજા મજા આવશે.
કચરો ફેંકવો ફેંકવો ન જોઈએ, એનાથી ગંદકી થાય છે, એનાથી આપણે મચ્છર મચ્છર ને કીટાણુ એવું બધું ફેલે ફેલાય છે, એ કોઈને ખબર જ નથી.
હવે આપણા ઘરે જઈને સીધું આપણે તમને આપણું ઘર જોઈ લઉં. હાલો હવે ઘરે જલ્દી હાલો, ઘરે જલ્દી જવાનું છે. કામ કરે કે આપણે કાંઈ કરવાનું, જલ્દી ઘરે જઈને પૂગવાનું છે.
અને એવું કરવું જોઈએ તો કદાચ પણ ન કરવું જોઈએ, કેમ કે એ કરવું એ કોઈ દી સારું નથી.
તો આપણે થોડુંક જ બાકી છે. હાલો
કચરો ફેંકવો એ કોઈ દી સારું નથી અને ગંદકી કરવી એ પણ કોઈ દી સારું નથી.
એ હાલો, મજા આવશે, મજા આવશે. આપણે આવી ગયા હાલો શેરી છે, આપણે જવાનું થોડુંક જ બાકી છે.
એનું પરિણામ તમને ગમે ત્યારે એક દી મળે જ છે. હવે તમે બધા સમજી ગયા છો કે ગંદકી કોઈને કરવી જોઈએ નહીં.
તમને દેખાડી. હાલો હાલો જલ્દી હાલો, જલ્દી હાલો. હાલતો નથી હું, ધીરે ધીરે હાલું છું ભાઈ.
ગંદકી કરવાથી આપણું ઘર ઘરની વ્યવસ્થા બગડે છે અને આપણા શરીરના અંગો બધા ખુશબુ પામે છે.
આપણું ઘર આવી ગયું. હાલો આપણે ઝાપો ખોલવાનો છે હવે થોડુંક વાર. હાલો આપણે ઝાપો ખોલી નાખવી. હાલો ઝાપો ખોલી નાખવી, ખોલ નાખો. ચાલો હવે આપણે અંદર જવાનું છે.
આપણું ઘર આવી ગયું છે. હાલો અંદર યાદ આવી,
હાલો અંદરથી જવાનું ખોલો, બંધ કરી દીધો. હાલો હવે આપણે ઘરે યાદ આવી. હાલો ફૂલ બેડ ચડાવી દીધા. હવે આપણે ઘરે યાદ આવી. હાલો
મજા આવી ગઈ આજ તો.
મજા આવે છે, લાગ મજા આવી જાય છે.
ઇતના દિવસ કે બાજુ ગયો છે ખબર નથી.
હવે પૂગવા પૂગવા જેવા છે. હાલો હવે દસ પંદર ડગલા જ છે.
અને રીઝલ્ટ આવ્યું આ એકાણું પોઈન્ટ છ ટકા અમારા ભાઈને.
હાલો આપણે ઘરે પૂગી ગયા,
હવે આપણે જેનો પાસ થાય એને આપણે આપવાનું હતું, એનું હતું.
પૂગી ગયા. હાલો પૂગી ગયા, પૂગી ગયા. અને ઘરે પૂગી જ ગયા છીએ આપણે.
પછી હવે તમે કોમેન્ટ કરી છે કેટલી કરી છે મને મેં વિડીયો હજી મૂક્યો છે એની ખબર નથી.
આપણું ઘર તો આવી ગયું છે. હવે પછી આપણે લોકેશન જોઈ લીધું તમે, મજા મજા આવે છે.
હાલો હવે અંદર આવી ઘરે આવી જાય.
અમારા દોસ્તો આવે મારી ચેનલ, તો દોસ્તો આપ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો મારા યારો, અને સાથે અને સાથે લાઈક પણ કરી.
આ વિડીયો અહીંયા પૂરો કરી હતી. આવજો.
આવજો, bye bye, tata, good bye. ફરી નવા વિડીયોમાં મળશું. Bye bye.